તો રાજકોટમાં પણ અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે અને આકાશવાણી ચોકમાં ચાની હોટલ પર ધમાલ મચાવવામાં આવી છે. આઠથી દસ શખ્સોએ મારામારી કરી. મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સમગ્ર ઘટના મામલે યુનિવર્સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ હવે સુરત પર નજર કરીએ તો સુરતના પાંડેસરા વિસ્તારમાં મારામારીનો વિડીયો સામે આવ્યો છે. નજીવી બાબતે કેટલાક લોકો વચ્ચે મારામારી થઈ હતી. વિનાયકનગરમાં રોડ પર જાહેરમાં શખ્સો બાખડ્યા હતા. બે મહિલા સહિત ચાર લોકોને મારામારીમાં ઈજા પણ પહોંચી છે. પાંડેસરા પોલીસે વિડીયો સામે આવતા તપાસ આરંભી છે. તો આ તરફ હવે ભાવનગર પર નજર કરીએ તો ભાવનગરમાં હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગઈકાલે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ પર હુમલો થયો હતો. અશોકભાઈ ગોહિલ ઉપર એક વ્યક્તિ ધારિયા વડે હુમલો કર્યો હતો અને દોડી રહ્યો હતો, તે સીસીટીવીમાં કેદ પણ થયો છે. એક વર્ષ પહેલા રૂપિયાની લેતી દેતી મામલે ચેક આપવામાં આવ્યો હતો, જે ચેક બેંકમાં જમા કરાવતા બાઉન્સ થતા કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેની દાજ રાખીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ધોરડો સફેદ રણથી પરત ફરી રહેલી કારનો ગજબ અકસ્માત થયો છે. ગોરેવાલી પાસે કારે બાઇકને અડફેટે લીધા છે અને સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા પરની બાજુના ખાડામાં ખાબકી હતી અને આ અકસ્માતમાં બાઇક પર સવાર બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. આજે વાસી ઉત્તરાયણના દિવસે સફેદ રણથી પરત ફરેલી કારને અકસ્માત નડ્યો છે, જેમાં ગોરેવાલી પાસે કાર ચાલકે કાબુ ગુમાવતા ગોઝારો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ તપાસતા લાગી રહ્યું છે કે કાર ચાલક પૂરપાટ ઝડપે હંકારી રહ્યો હતો, તે દરમિયાન સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તે રસ્તાની બાજુમાં જઈને ખાડામાં ખાબકી હતી. આ અકસ્માતમાં કારે બાઇકને અડફેટે લેતા બે બાઇક સવારને ઈજા પહોંચી છે, જેમની હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ આખો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો છે, જેનો વિડીયો રૂવાડા ઊભા થઈ જાય તેવો ગંભીર છે. અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. બેફામ કાર ચાલકે એસપી રિંગ રોડ નજીક અકસ્માત સર્જ્યો અને નંબર પ્લેટ વગરની કારે અકસ્માત સર્જ્યો હતો. તો અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં, બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. અમરેલીના ખાંભા શહેરમાં દીપડાના આટાફેરા જોવા મળ્યા છે અને જીનવાડી પરામાં દીપડાએ વાછરડીનો શિકાર કર્યો છે. તો વાછરડીના શિકારનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. દીપડાએ વાછરડીનો શિકાર કર્યાનો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ખાંભા શહેર રહેણાંક જીનવાડીપરા વિસ્તારમાં દીપડો આવી જતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
ગીર સોમનાથના ગીર ગઢડાના ફરેડા ગામે દીપડાનો આતંક જોવા મળ્યો છે અને રાત્રે સૂઈ રહેલા વૃદ્ધા પર દીપડાએ હુમલો કર્યો. દીપડાના હુમલામાં વૃદ્ધાનું મોત નીપજ્યું છે. વાડી વિસ્તારમાં રાત્રે સૂતા હતા તે સમયે દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. ઘટનાથી ગ્રામજનોમાં ભયનો માહોલ પણ છવાયો છે. માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. વન વિભાગે દીપડાને પકડવા માટે કવાયત શરૂ કરી છે. તો સુરતમાં હજીરામાં નવ વર્ષીય બાળક પર શ્વાનનો હુમલો કરવામાં આવ્યો છે અને મયુર મેળા નામનો બાળક ઘર પાસે રમી રહ્યો હતો. બાળક પર અચાનક બે શ્વાને હુમલો કર્યો. બાળકના શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે અને શ્વાનના હુમલામાં બાળકના શરીરના ભાગે સાત જેટલા ગંભીર ઘા આવ્યા છે. તેમજ બાળકને એકસો આઠ મારફત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને હાલ બાળક સારવાર હેઠળ છે. વલસાડની ખાનગી હોસ્પિટલમાં તેર વર્ષીય બાળકનું મોત થતા પરિવારજનોએ હોસ્પિટલ સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. મૃતક બાળકના પરિવારજનોએ હોસ્પિટલ પર બેદરકારીને આરોપ લગાવતા માહોલ ગરમાયો હતો. તો આ બાળકને હોસ્પિટલમાં એડમિટ પણ કરવામાં આવ્યો હતો. તેર વર્ષના બાળકને વલસાડની આશ્રય હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેની હાલત કફોડી બનતા નજીકમાં જ આવેલી ડોક્ટર હાઉસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકનું મોત થયું હતું. ત્યારે આશ્રય હોસ્પિટલની બેદરકારીના કારણે બાળકનું મોત થયું હોવાનું પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે. મામલાની જાણ થતાં પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી સ્થિતિને કાબૂમાં લીધી હતી. આ મામલે પરિવારજનોએ હોસ્પિટલ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
પેલા તાવ હતો, તાવ સારો થઈ ગયો, પછી એને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. પછી છે ને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તો એ ડોક્ટરને કીધું કે સર, એને બહુ પેટમાં દુખાવો છે, તો સોનોગ્રાફી કરાવો. તો એ લોકો છે ને સોનોગ્રાફીની પરમિશન નહીં આપી. આખી રાત એ છે ને પેનમાં જ હતો. પછી સવાર થઈ તો સવારે બી કીધું કે એકવાર સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ, તે બી એ લોકોએ પરમિશન નહીં આપી. પછી બપોર થઈ ને પાછી અમે બહુ રિક્વેસ્ટ કરી, પછી એ લોકો છે ને પરમિશન આપી. પછી એમ કહે કે બધું બંધ હશે. અમે આખું વલસાડમાં બધી જગ્યાએ ફરી વળ્યા, બધું જ પેલું સોનોગ્રાફીની બધું જ બંધ. પછી એ લોકોને કીધું ને અહીંયા પછી લાવ્યા ને તો એમ કહે કે બ્લડમાં ઇન્ફેક્શન છે. ને પેલા જયારે મેં પૂછેલું ને તો બ્લડમાં ઇન્ફેક્શન છે એવું બોલેલા જ નહીં એ લોકો. તો અમે ખાલી એટલું જ માંગીએ કે ખાલી ડોક્ટર અહીંયા આવીને પોતાની ભૂલ સ્વીકારે, બસ.
હવે આગળ વાત કરીએ આસ્થાના મહાકુંભ વિશે.
મહાકુંભનો આજે ત્રીજો દિવસ છે. હજુ પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. બે દિવસમાં પાંચ કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી અને મંગળવારે મહાકુંભના પહેલા અમૃત સ્નાનમાં લગભગ પાંચ કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. ભક્તો સ્નાન કરી રહ્યા હોય તેવા આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. શાહી સ્નાન સવારે છ વાગ્યે શરૂ થયું અને સાંજે છ વાગ્યે સમાપ્ત થયું. આ સમયગાળા દરમિયાન જૂના અખાડા સહિત તમામ તેર અખાડાના સંતોએ સ્નાન કર્યું હતું. સ્નાન કર્યા પછી લોકો પ્રયાગરાજથી પાછા ફરવા લાગ્યા છે. રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ તરફ જતા રસ્તાઓ પર ભારે ભીડ જોવા મળી હતી. પ્રયાગરાજ રેલવે સ્ટેશન પર પગ મૂકવા માટે કોઈ જગ્યા બચી ન હતી. લોકોને હોલ બહાર રોકવામાં પણ આવ્યા હતા. તો આજે ત્રીજો દિવસ છે મહાકુંભનો અને હજુ પણ તમામ લોકો મહાકુંભમાં સ્નાન માટે ઉમટી રહ્યા છે, તેમજ લોકોની મોટી સંખ્યામાં ભીડ પણ જોવા મળી રહી છે. લગભગ બે દિવસમાં પાંચ કરોડ જેટલા લોકોએ કુંભમાં સ્નાન કર્યું છે. ત્યારે અદ્ભુત, અવિશ્વસનીય અને અકલ્પનીય તેમજ આસ્થા અને સંસ્કૃતિથી છલકાયો છે પ્રયાગરાજનો મહાકુંભ. ત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, જેની અદ્ભુત તેમજ અવિશ્વસનીય અને અકલ્પનીય તસવીરો સામે આવી રહી છે. કેટલીક જગ્યાએ નાગા સાધુઓની ભક્તિ, કેટલીક જગ્યાએ વિદેશી શ્રદ્ધાળુઓની આસ્થા અને કેટલીક જગ્યાએ ફક્ત ભક્તોની લાઈનો જોવા મળી હતી. કરોડો શ્રદ્ધાળુઓના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સંગમ સ્થાન કરતા લોકો જોવા મળી રહ્યા છે. ભક્તો પર થતી પુષ્પવર્ષાના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. પ્રયાગરાજમાં મહાકુંભનો બીજો દિવસ પણ ખૂબ જ સુંદર અને ભવ્ય રહ્યો હતો. સવારથી જ ભક્તો અમૃત સ્નાન માટે આવ્યા હતા અને કરોડો લોકોએ શ્રદ્ધાની ડૂબકી લગાવી હતી. જે તસવીરો સામે આવી તેમાં ભક્તિ, ઉત્સાહ અને જુસ્સો બધું જ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. શક્તિપીઠ અંબાજીમાં સાધુ સંતો દ્વારા છેલ્લા બે વર્ષથી મકર સંક્રાંતિ દિવસે શાહી સ્નાનની પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હરિદ્વાર, અલ્હાબાદ, પ્રયાગરાજની જેમ અંબાજીમાં પણ મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીના કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે. શાહી સ્નાન કાર્યક્રમના પગલે અંબાજીમાં ઉમટી પડેલા સંતો મહંતોના પગલે સમગ્ર અંબાજી શહેર સંતમય બન્યું છે. ગણેશજીની પાલખી યાત્રા સાથે ગુજરાત અને રાજસ્થાન સહિતના વિવિધ વિસ્તારોમાંથી અંબાજી ઉમટી પડેલા સાધુ સંતો અને નાગા સાધુઓની વાજતે ગાજતે વિશાળ શોભાયાત્રા સમગ્ર અંબાજી શહેરમાં નીકળી હતી, જ્યાં સરસ્વતી નદીના વહેતા પાણીમાં સૌપ્રથમ ગણેશજીની પ્રતિમાને શાહી સ્નાન કરાવ્યું હતું અને ત્યારબાદ તમામ સાધુઓએ આસ્થાની ડૂબકી લગાવી હતી.
गांव के अंबाजी के नगरवासी जितने भी है, सभी के बहुत ही हर्ष उल्लास के साथ बड़े दिव्यता से अभी तक मनाई जा रही है। और अभी की जो यात्रा हम लोगों का परंपरा है, जो आज के दिन कोई भी पवित्र नदी में, पवित्र कुंड में अगर स्नान करते हैं तो जन्म जन्मांतर की जो पाप होती है, ये पाप मुक्त हो जाते हैं।
एक सौ चौवालीस सालों के बाद महाकुंभ का स्नान हुआ है, ऐसा ही आज ये माँ सरस्वती के प्रागट्य स्थान में भी ये हुआ है। माँ अम्बा के धाम में, उसके चरणों में, कोटेश्वर महादेव की निष्ठा में और हमारे थानापति पूज्य विजयपुरी जी महाराज के सानिध्य में आज ये साधु संतों ने मकर संक्रांति उत्तरायण का स्नान किया है।
ઉત્તરાયણના પર્વ પર દાન પુણ્ય કરવું ખૂબ જ શુભ મનાય છે. પતંગ ચગાવવા સાથે સાથે લોકો ઉત્તરાયણના દિવસે દાન પણ કરતા હોય છે. ત્યારે અમદાવાદના નોર્થ બોપલ ખાતે ઓમકારેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જરૂરિયાતમંદ ગરીબોને વસ્ત્રદાન અને ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. મંદિરના સેવાભાવી શિવભક્તો દ્વારા ત્રણસો પચાસથી વધુ ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ અને શ્રમિક પરિવારોને વસ્ત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સૌને ભોજન પ્રસાદી આપી પુણ્યનું ભાથું બાંધ્યું હતું.
ઉત્તરાયણ મકર સંક્રાંતિનું પર્વ જે દાન ઉપર નિર્ભર છે. અત્યારે મહાકુંભ ચાલી રહ્યો છે. મહાકુંભની અંદર સ્નાન કરી અને જે ગૌરવ અમે અનુભવીએ છીએ તેવું જ અનુભવ અમને અહીંયા ગાડી આ વસ્ત્રદાન, અન્નદાન એ કરી અને બધાને જમાડી અને એવું દાન અમને દાન કર્યા પછી અમને અંદરથી અનુભૂતિ બહુ સારી થાય.
અને ઘીકોટાથી કોઈ અમારા બધા દાતાઓ દર્દીઓ છે, ધાબળા હાલે છે, કપડાં હાલે છે. એ વસ્ત્રદાનમાં લોકો બાળકા બાળકોને કોઈ ગરીબોને ધાબળા એ બધું વિતરણ કરવામાં આવે છે.
ઘી કાંટા દરજી સમાજ, ઢીમા સમાજ તરફથી જે સહકાર મળે છે એ સહકાર અમને ખૂબ ઉપયોગી થાય છે, જેથી અમે નવા વસ્ત્રો, બાળકોના નાના વસ્ત્રો પણ નવા અને એમને આપી શકીએ. અને ઢીમા સમાજના રણછોડભાઈનો ખૂબ ખૂબ આભાર કે એ અમને આ કાર્યમાં સહયોગ કરે છે.
ઉત્તરાયણના તહેવારમાં પતંગ રસિકો પતંગ ઉડાવી પર્વની ઉજવણી કરતા હોય છે, ત્યારે પતંગની દોરીના કારણે કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થાય છે. તેમાં પક્ષીઓ પણ બાકાત નથી. આકાશમાં ઉડતા પક્ષીઓ ઉત્તરાયણ પર સૌથી વધુ ઇજાગ્રસ્ત થતા હોય છે. ત્યારે ભાવનગરની શ્રી જીવરક્ષક દળના યુવક યુવતીઓ નિર્દોષ પક્ષીઓના જીવ બચાવવા માટે સેવાકીય કાર્યમાં જોડાયા છે. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર વર્ષે કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓના બચાવ માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવે છે. આ અભિયાનમાં ભાવનગરની શ્રી જીવરક્ષક દળ સંસ્થા પણ વન વિભાગના સહયોગથી જોડાઈ છે. છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત આ સંસ્થાએ અત્યાર સુધીમાં આશરે નેવું હજાર પશુ પક્ષીઓની સારવાર કરી છે. શ્રી જીવરક્ષક દળ દ્વારા શહેરમાં બે એમ્બ્યુલન્સ સેવા ચાલુ કરવામાં આવી છે, જે વન વિભાગના સહયોગથી ઇજાગ્રસ્ત પક્ષીઓની તાત્કાલિક સારવાર અને બચાવ કાર્ય કરે છે.
જુલાઈ બે હજાર ચૌદથી એનિમલ હેલ્પલાઇન અવિરત ત્રણસો ને પાસઠ દિવસ ડે ટાઈમમાં કામકાજ કરે છે. અત્યાર સુધીમાં કુલ નેવું હજારથી વધુ અબોલ પશુ પક્ષીઓનો જીવ બચાવવામાં આપણે નિમિત્ત બન્યા છીએ. કોઈ પણ બીમાર ઈજાગ્રસ્ત પશુ પક્ષી જણાય તો અમારો હેલ્પલાઇન નંબર કાયમ માટે છે.
હવે ડેપ્યુટી મામલતદાર ભાન ભૂલ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. વડોદરામાં મોડી રાત્રે ડેપ્યુટી મામલતદારે અકસ્માત સર્જ્યો અને નશાની હાલતમાં કાર હંકારીને ડેપ્યુટી મામલતદારે અકસ્માત સર્જ્યો. ડેપ્યુટી મામલતદાર નરેશ વણકર નશાની હાલતમાં કાર હંકારી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો. જેતલપુર બ્રિજ પાસે રોડની સાઈડમાં કાર અથડાયા બાદ નશાની હાલતમાં મળી આવ્યો આ ડેપ્યુટી મામલતદાર. ત્યારે અકોટા પોલીસે નાયબ મામલતદારને પકડીને કાર્યવાહી હાથ ધરી છે. તો નાયબ મામલતદાર નશાની હાલતમાં ઝડપાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, હવે તો જાણે ડેપ્યુટી મામલતદાર પણ ભાન ભૂલ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે, નશામાં ચકચૂર, શું અપડેટ તેને લઈને?
બિલકુલ, જો પ્રાથમિક માહિતીની વાત કરીએ તો આજે ડેપ્યુટી મામલતદાર છે નરેશ વણકર, તે પાદરામાં ફરજ બજાવતા હોવાની માહિતી જે છે તે મળી રહી છે. ગઈકાલે તેમને નશાની હાલતમાં હાઈ વોટર ડ્રામા સર્જ્યો હતો અને ત્યારબાદ ગંભીર પ્રકારનો જે અકસ્માત છે તે નિર્ણયો હતો. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે તેઓ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હતો ત્યારે પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે જોયું હતું કે આ જે નરેશ વણકર છે તેને કોઈ પણ પ્રકારનો હોશ નહોતો. પોલીસની સામે તે લથડિયા ખાતો હતો અને તેને ખેંચણપટ્ટી કરીને એટલે કે ઉચકીને લઈ જવાની ફરજ જે છે તે પડી હતી. અત્યારે જે પોલીસ છે તેમના દ્વારા આજે નરેશ વણકર છે તેના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. હવે જે ખાતાકીય તપાસ છે તે કરવામાં આવશે અને ત્યારબાદ આજે કલેક્ટર છે તેમના દ્વારા આ નાયબ મામલતદાર છે તેના વિરુદ્ધ જે કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો વડોદરાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં નશામાં ચકચૂર ડેપ્યુટી મામલતદાર જોવા મળ્યો છે. કાશ્મીરના બોકારો જિલ્લામાં વર્ષોથી એક અનોખી પરંપરા ચાલી રહી છે, જેમાં તીર કમાનથી કેળાના ઝાડને પ્રથમ વખત નિશાન બનાવનારને વીસ ડેસિમલનું ખેતર એક વર્ષ માટે આપવામાં આવે છે. મકર સંક્રાંતિ નિમિત્તે કસમાર બ્લોકના મંજુરા ગામમાં બેઝા બિંધા નામની અનોખી તીરંદાજી સ્પર્ધા યોજાઈ હતી અને આ દાયકાઓ જૂની પરંપરા બેંજા બિંધા તરીકે ઓળખાય છે અને આ અંતર્ગત વિજેતાને એક વર્ષ માટે ફાર્મ ભેટમાં આપવામાં આવે છે. આ વખતે લક્ષ્મણ તુરી તેના વિજેતા બન્યા. વિજેતા બન્યા પછી પરંપરા મુજબ તેને ખભા પર લઈ આખા ગામની આસપાસ લઈ જવામાં આવ્યા. આ સ્પર્ધામાં ડઝનબંધ સ્પર્ધકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ અનોખી પરંપરાની શરૂઆત લગભગ સો વર્ષ પહેલા કરવામાં આવી હતી. આ સ્પર્ધાના ભાગરૂપે ટાર્ગેટ શૂટિંગ માટે મેદાનની વચ્ચે કેળાનો પોલ ઊભો કરવામાં આવ્યો હતો અને સહભાગીઓએ તેને નિશાન બનાવ્યો.
आनंद ही लग रहा है बहुत। पहली बार मैं आया आया था और दूसरा सेकंड राउंड में ही तीर मेरा तीर लग गया। बहुत ही खुशी लग रहा है।
ये खेल हम लोग का, हम लोगों का मंजूरा गांव का जो है, ये सदियों से परंपरा चली आ रही है। हमारे गांव के सभी जाति धर्म सभी के लोग आज ही के दिन से यात्रा का शुरुआत करते हैं एक वर्ष के लिए। आज जो खरमास जैसे ही खत्म होता है और हम लोग का यात्रा शुरू हो गया, प्रारंभ हो गया।
हैं नदी नहाने, स्नान नहाने के लिए पूरे गांव के महतो लोग के साथ भजन कीर्तन के साथ जाते हैं। नदी से स्नान करके आते हैं। उसके बाद महतो घर दही चीरा खाते हैं। उसके बाद दो तीन बज जाता है, उस समय केले का थम लेके हम लोग यात्रा।